હે દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. આ દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુજી કાંઈ કરે છે વિચાર રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા, સીતાજી તો જોવે પ્રભુની વાટ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ખરા બપોર થયા તોય પ્રભુજી ન આવ્યા, સીતાજીએ કરી નાખ્યું શ્રાદ્ધ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. શ્રાદ્ધ વિધિ પતી ગઈને પ્રભુજી પધાર્યા, સીતા તમે આપો ને પ્રમાણ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજી તો બ્રાહ્મણને પૂછવાને લાગ્યા, બ્રાહ્મણે ના દીધા પ્રમાણ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ ગાયને પૂછવાને લાગ્યા, હે ગાય માતાએ ના દીધા પ્રમાણ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજી તો તુલસીને પૂછવાને લાગ્યા, તુલસીજીએ ના દીધા પ્રમાણ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાએ તો નદીને પૂછવાને લાગ્યા, હે નદીએ નો દીધા પ્રમાણ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. જંગલના ઝાડમાં ઊભો એક પીપળો, આ પીપળાએ દીધા છે પ્રમાણ રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પીપળે તો જઈને નીચે પ્રભુજી રે પોઢિયા, પીપળાની નીચે જઈને પ્રભુજી રે પોઢિયા. સીતાજી તો હૈયે બહુ હરખાય રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે, આ દશરથ રાજાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે, એના પિતૃની તૃપ્તિ થાય રામ. આ દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું, એના પિતૃની તૃપ્તિ થાય રામ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું.